આજે રાજ્ય સરકારે જિલ્લા વિભાજન સાથે નવીન તાલુકા જાહેર કર્યા છે, જેમાં સૌથી વધારે ખુશી અને આનંદ જોવા મળ્યો હોય તો તે ધાનેરામાં છે. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રાખવા માટે એક મોટા આંદોલનની શરૂઆત ધાનેરા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ થઈ હતી અને આખરે ગુજરાત સરકારે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખતા આજે રાજકીય આગેવાનો અને આમ પ્રજામાં ભારે ખુશી જોવા મળી રહી છે. ધાનેરા હિત રક્ષક સમિતિમાં ધાનેરાના વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, સંઘવતી અમૃતભાઈ રાવલ, નથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સહિત અનેક આગેવાનો ધાનેરા વતી સરકાર સમક્ષ રજૂઆત માટે જાહેર માર્ગો પર આવ્યા હતા. ઘણા સમય પછી આજે એકાએક ધાનેરાનો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરાતા આજે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેજાબી અને આક્રમક ભાષણ સાથે પોતાની વાત મૂકનાર પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત એ ગુજરાત સરકારના નિર્ણયને વધાવી આભાર વ્યક્ત કર્યો છે.
રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. માન્ય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ જે પ્રજાના હિતમાં આ નિર્ણય લીધો છે એને વધાવીએ છીએ અને એક આભાર દર્શન માટેનો કાર્યક્રમ પણ ધાનેરાની સમગ્ર પ્રજા દ્વારા આપણે રાખીશું, જેમાં બધા ઉપસ્થિત રહે અને તમામ પક્ષના અનેક સંસ્થાઓ, વેપારીઓ, રિક્ષાવાળા ભાઈઓ અને નાનો મોટો બિઝનેસ કરનાર ભાઈ બહેનોએ જે સાથ સહકાર આપ્યો એની આ જીત છે અને રાજ્ય સરકારે આપણી સાચી વાતને માની લીધી એ બદલ એને પણ ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ છીએ. આપણા ઘણા બધા પ્રશ્નો છે. ધાનેરા હિતરક્ષક સમિતિએ પણ જે આગેવાની લીધી એ આગેવાની ભાઈ શ્રી અમૃતભાઈ અને એમના બધા જ સાથી કાર્યકર્તાઓએ બહુ જ ખંતથી પૂરી કરી. માવજીભાઈ, નથાભાઈ, ડામરાજી, બળવંતભાઈ બારોટ, આ બધાએ જે ભૂમિકા ભજવી એ સરાહનીય છે અને બધાનો જ બધા જ વર્ગના તમામે તમામ લોકોનો, ખેડૂતોનો, વેપારીઓનો આ તકે આભાર માનીએ છીએ. અને હું પોતે આપ સર્વેને એ જે આભાર દર્શન માટેનો કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત રહેવાની વિનંતી કરું છું. ભારત માતા કી જય.
જિલ્લા વિભાજનને લઈ ધાનેરા તાલુકામાં રાજકીય આગેવાનોમાં બે ભાગ જોવા મળ્યા હતા. એક તરફ ધાનેરા હિત રક્ષક સમિતિ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટેની રજૂઆત કરતી હતી, તો બીજી તરફ ધાનેરાને થરાદ વાવમાં લઈ જવાની પણ રજૂઆત હતી.
ધાનેરા તાલુકાની જિલ્લા બાબતની રજૂઆતે એક મોટા આંદોલનનું સ્વરૂપ લઈ લીધું હતું. જો કે આખરે ગુજરાત સરકારે ધાનેરાને બનાસકાંઠામાં રાખતા સંઘ અને વર્તમાન ધારાસભ્યએ પ્રજા અને ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.
સમગ્ર બનાસકાંઠાની અંદર, એમાં મારા મત વિસ્તાર ધાનેરાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે કે બપોરેથી જે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પુનઃ વિચારણા કરી અને ધાનેરાની પ્રજાની જે માગણી હતી, જે લાગણી હતી એને વાચા આપી અને પુનઃ વિચાર કરીને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવાનો જે ઐતિહાસિક નિર્ણય કર્યો છે એને બદલ હું રાજ્યના મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સમગ્ર ધાનેરાની પ્રજા વતીનો આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું કે ધાનેરાની પ્રજા જે વર્ષોથી બનાસકાંઠા સાથે રહેલી હતી અને બનાસકાંઠાની ધાનેરા તાલુકાની બધી સર્વ સમાજના લોકોને અને ખાસ કરીને અમારી હિતરક્ષક સમિતિ અને બધા જ કોમના આગેવાનો, બધા જ પક્ષના આગેવાનો એક થઈ અને એક મોઢે જ્યારે રજૂઆત કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ એને વાચા આપવાનું જે કામ કર્યું છે એ બદલ અહીંની પ્રજાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ગુજરાત સરકારનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ગુજરાત સરકાર દ્વારા નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે. એમાં ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રજાની જે માંગ હતી અને ભાવનાઓની સરકારે કદર કરી છે અને એ બદલ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એમની સરકાર અને પદાધિકારીઓનો ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ અને ધાનેરા તાલુકાની પ્રજા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ધાનેરાના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં આજે જિલ્લા વિભાજનના શુભ સંદેશને લઈ લોકોએ ઉત્સવની ઉજવણી કરી છે. ઢોલના તાલે અને એકબીજાને શુભેચ્છાઓ આપી આજના શુભ સમાચારના સૌએ ભેગા થઈને વધામણા કર્યા છે. ભારતીય જનતા પાર્ટી સાથે કોંગ્રેસ પક્ષ અને તમામ આગેવાનોએ સાથે રહીને સરકારના પ્રજાલક્ષી નિર્ણયને વધાવી લીધો છે.
આજ રોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ધાનેરા વિધાનસભાના લોકોની જે માગણી હતી કે ધાનેરા વિધાનસભાને બનાસકાંઠાના અંદર રાખે, એ બદલ અમે ધાનેરાવાસીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આપ સાહેબના આ નિર્ણયને અમે હૃદયથી આવકારીએ છીએ. આપ સાહેબે આ જે નિર્ણય લીધો છે તેનાથી ગ્રામજનો અને અમારા વિધાનસભાના તમામે તમામ લોકો, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ લોકો બહુ ખુશ છે. આ તબક્કે હું માન્ય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે અમારા વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું આજના તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.